નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વારંવાર માથાનો દુખાવો સામાન્ય ન હોઈ શકે, એટલે કે ગંભીર બીમારીના સંકેત છે. જો તમારી સાથે આવું થઈ રહ્યું હોય તો સાવધાન રહેવું જરૂરી છે. તમને કોઈ મહત્વપૂર્ણ કામ કરતી વખતે અચાનક માથાનો દુખાવો થવા લાગે તો તમારા બધા કામ બગડી જાય છે. પરંતુ તમે વિચારી રહ્યા છો કે કદાચ તમને ગઈકાલે રાત્રે પૂરતી ઊંઘ મળી નહીં હોય, તેથી જ આ તમને માથાનો દુખાવો થઈ રહ્યો છે. તો આ પછી જો તમને બીજા દિવસે પણ આવી જ રીતે માથાનો દુખાવો થવા લાગે તો સમજો કે તે કોઈ બીમારીનું નિશાની હોય છે. એક જ જગ્યાએ વારંવાર દુખાવો જે સમય સાથે તીવ્ર બને છે, એટલે પેન કિલર્સનો બંધ થતો નથી, તે મગજની ટ્યુમરની નિશાની હોઈ શકે છે. માથાનો દુખાવો ઉબકા, તેજ પ્રકાશથી ચીડિયાપણ અથવા ઝાંખી દ્રષ્ટિ સાથે હોય છે તો તે માઇગ્રેન હોઈ શકે છે. તે એક ન્યુરોલોજીકલ ઓર્ડર છે, જેમાં દવાઓ સાથે લાઇફસ્ટાઇલ મેનેજમેન્ટ જરૂરી છે. નાક ભરાઈ જવા સાથે માથાનો દુખાવો, ચહેરા પર ભારેપણું અને કપાળના દબાણ આ સાઇનસનો સંકેત હોઈ શકે છે, જેમાં ઇન્ફેક્શન થાય છે. આંખના રોગ અથવા આંખનો થાક માથાનો દુખાવાનું કારણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.